जब तक न सफल हो नींद चैन को त्यागो तुम, जब तक न सफल।
બધા જ મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે વિડીયો છે મગફળીના બીનો. તો મિત્રો, આપણે જો આ મગફળીના જે બી આવે એ ચોખા કરીએ છીએ. આમાં કોઈ ફાડા અને આમ તેને એવું હોય બધું ચોખ્ખું કરવાનું, કાંકરી અને આ ચોખા કરીને પછી દવા ફેરવીને રાખી દેવાના. એટલે ચોમાસે આપણે વાવવું હોય ત્યારે ડાયરેક્ટ વાવવાનું રહે. આ બાસકા બધા ચોખા કરવાના છે ને હજી આજે જ ચાલુ કર્યું. જો આટલા ચોખા થયા અને આ ચોખા કરી છે. જો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ફૂલ જોજો. જો આ બાજુ આ કાંકરી ચોખ્ખી થતી જાય, આ બાજુ આ બીના ફાડા, અને આમાં કેની આ કાંકરી નાખી? આ વિજય, આમાં ના નાખજો, આને હે ને ઘાણી કઢવાની હોય પછી. તો આ બધા જો કામમાં હમણાં 2-4 દિવસ સુધી આ કામ હાલીએ. આ બધા બાસકા ચોખા કરવાના છે. બી 15 મણ છે મગફળીનું બી. આજે ફોલાઈને આવી ગયું, એ પણ તમને પેલા વિડીયોમાં બતાવ્યું. તો વિડીયોમાં બન્યા રહેજો. આ ભાઈ એક કામ કરાવવા આવ્યા, પણ એ કામ કરવાથી જાજુ તો આ શું છે, આ પડીકા ખાય છે. બતાવતા પડીકું ભાઈ કેવાનું છે. હા, એ પડીકા ખાઈ લ્યો
એ આટો દીવાયો મારા પાસે.
પછી આપણે આ હમું કરીએ. અને મિત્રો, અત્યારે વાગી ગયા છે, કેટલા વાગી ગયા ઘડિયાળમાં દેખાતું નથી મને. ઘડિયાળ દેખાય? હા, હવે દેખાણી. 3:15 વાગ્યા જો. હા, પણ 3:15 થયા જો.
હજી મેં નાહ્યું નથી, હવે પછી નાહીશ. બસ જો બધા અમે બી હમા કરીએ છીએ. તો આગળ આગળ વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો થોડુંક ચાર્જિંગ ઓછું થઈ ગયું એટલે આપણો મોબાઈલ ચાર્જિંગમાં લગાડી દીધો છે. અને આ બાજુ જો આ કામ પણ ચાલુ છે. આપણે મગફળીના ઓલા આપણે જે શીંગ હોય બી એનું ચોખ્ખું કરવાનું કામ ચાલુ છે. અને ફોન પણ આવે છે, પહેલાં ફોનમાં વાત કરી લઉં. આપણે એક બાચકો કમ્પ્લીટ થઈ ગયો, ચોખા થઈ ગયા એક બાચકો એક બી હાવ વાવવાને કમ્પ્લીટ થઈ ગયા. અને એક બાચકું અહીંયા ખાલી કર્યું છે. હવે આ એક બાચકી ચોખ્ખી થઈ જાય પછી વળી બીજી એક બાચકી લેશું. તો વિડીયોમાં બન્યા રહેજો. પણ આમાં આ ઓલું પિસ્ટન બહુ નીકળે આવું જો, આ એ બધું ખોલવું પડે, એમાં ચોખ્ખું કરવું પડે. આ બીના ફાડ્યા પછી આની ઘાણી કાઢી નાખવાની, તેલ નીકળી જાય. અને આવું તો એક આખું બાસકું ભર્યું, આખું તો નહીં હોય, લગભગ થોડુંક છે. જે અહીંયા આ બધા બીજ છે. તો હાલો હવે ધીમે ધીમે બેસી જાઉં, ચોખા કરવા માંડે અને તમે વિડીયોમાં બન્યા રહ્યો. તો મિત્રો આ બાચકી પણ બીની ચોખ્ખી થઈ ગઈ, સાફ થઈ ગઈ, બધા ફાડા વીણાઈ ગયા. અને સુરેશને એની મમ્મી ભરે બાસકામાં, ચોખા થઈ ગયા. એટલે હવે આપણે ઓલી બાચકી લેવાની છે હમણાં. મિત્રો આ બે બાસકા થઈ ગયા કમ્પ્લીટ હાવ, એક આ ને એક આ. હવે આપણે ત્રીજું બાસકું લઈ વળી.
અલા બી
તો ખાલી કરું છું.
એને હસે હસે.
આમાં હે ને ડુંગળીઓ બહુ આવે લગભગ, જો હે ને મને ખબર છે આ હે ને બહુ લાગતું.
વાહ.
ના, થોડી થોડી થાય છે.
હા.
બી થોડી થોડી થાય. આની બીબડી છે ને એકમાં નાખતા જાય.
આ બી જો મોટું મોટું હાથ.
આ બી મોટા.
આ રહ્યો ને ઈ યાદ રાખજે, નકર હે ને બધું ભેરવું જઈએ.
પણ એ તો બેરલમાં બધું ભરી જાય ને.
હમ.
બેરલમાં નાખીને ભરી જાય.
એટલે આ બી જો તો, અને આ બીબડીમાં બી એવું મોટું જ નીકળ્યું મસ્તી.
વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે આને સાફ કરી નાખીએ. આ બી બધું મોટું છે. તો મિત્રો, ફાઇનલી આપણે ત્રણ બાસકા તૈયાર થઈ ગયા કમ્પ્લીટ ચોખા બી, અને હવે એટલા કરવાના રહ્યા, એ કરશું આપણે કાલે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે તો આ અંધારું થઈ ગયું, ત્યાં સુધી કામ કર્યું. જો અત્યારે વાગી ગયા 8 વાગવા આવ્યા.